કાગડાની સાથે મોરલો પણ છે, જોઈ લો, આ છે અમારો કાગડો. જેવું છે એમાંથી પસાર થઈને આવે છે બધા, જોઈ રહ્યા છો મિત્રો. અત્યારે જંગલ જેવો માહોલ છે.
હા, જોઈ લે.
જો એમાં કઈ અવાજ એટલો બધી ખાસ આવતો નથી ને આમાં પથ્થર પાણો મારે તો જોયો છે. તો જાય છે હવે અમે જોવા માટે. બોલો જય Datar.
જય Datar.
બોલો ભાઈ, ખુદ કીધું જય Datar. બધાની મનો
ને એમાં જો મિત્રો સાથે હોય, ચોમાસું હોય ને આ. હેલો મિત્રો, તો બધાને સ્વાગત છે આપણા વ્લોગમાં. તો અત્યારે અમે નીકળી ગયા છીએ nagariyo pathar પાસે જવાનો છે. ત્યાં જઈને વગાડશું તો તમે જોજો. જોયો હશે. તો જાય છે હવે અમે જોવા માટે.
ખાવાનું
બોલો જય Datar.
જય Datar.
બોલો ભાઈ, ખુદ કીધું જય Datar. બધાની મનોકામના પૂરી કરજો.
હા
જય Datar. જય સખી Datar. જય ગિરનાર.
લે.
જય ગિરનાર, જય શ્રી રામ.
હા હા.
જય ગિરનાર, જય શ્રી રામ.
જય શ્રી રામ. જય ગુરુદત્ત ભગવાન.
કેમ છે હેમંતભાઈ?
બહુ મજા આવે છે, બહુ મિત્ર સાથે આનંદ લેવાની બહુ મજા આવે છે અને વાતાવરણ બહુ તાકાતથી છે.
અને વાતાવરણ કેવું છે?
આવા વાતાવરણમાં આવજો બધાય મિત્રો. અને બરાબર પ્લાન નહીં બનાવ કરવાનો, બધા મિત્ર હળી મળીને આવવું
હા, પ્લાન નહીં બનાવ કરવાનો, વૈયાવાનું.
મિત્રો, હેમંતભાઈ બહુ વાતું કરે છે.
અને મસ્તીનું છે. બરાબર સામે છે હજી ગુરુદત્ત ભગવાનનું, એ પણ જવાનું છે અને અમે વાય જાય છે.
હાલો લે, તું પાછો કાશે રહી જાય.
હા, પાંડો. હમ રસ્તો થોડોક ઓલો. મિત્રો અત્યારે જંગલ જેવો માહોલ છે, કઈ ઘટે નહીં એવો છે.
ઓ એ અમે હજી જવાનું છે.
તો મિત્રો જંગલ જેવું છે, એમાંથી પસાર થઈને આવે છે બધા, જોઈ રહ્યા છો. આ કાગડા ને કુકડા ને બધા આવે છે. હા, હવે અમે અત્યારે જંગલના ઇલાકામાં આવ્યા છે. તમને હું આકડી બોલતો કાગડો બતાવું મિત્રો. કાગડાની સાથે મોરલો પણ છે, જોઈ લો, આ છે અમારો કાગડો. જોઈ લો મિત્રો, પાણી પાણી આમ કઈ જમાવટ છે રસ્તાની. ને એમાં જો મિત્રો સાથે હોય, ચોમાસું હોય ને આ હા એમાં લપસા હોય તો જાય મિત્રો. અહીંયા જોઈ લો રસ્તો જ પેલા તમને બતાડી દઉં મિત્રો. અહીંનું લોકેશન એટલે બહુ ખાસ છે અને પવન અહીં આવે છે, મતલબ સુકૂન, મતલબ ઠંડો પવન, એક નંબર વ્યૂ છે અહીંથી, બહુ મજા આવે છે. જોઈ લો, બધા પવનનો આનંદ માણી રહ્યા છે. લોકેશન છે, જોઈ લો.
પાછળ તો તમે જોઈ લો, ધુમ્મસ એક નંબર છે, જોવાની તમને મજા. કઈ નહીં મિત્રો, જોઈ લો બધા બેઠા છે અહીંયા. હેમંતભાઈ, કેવું વ્યૂ છે અહીંયા? એક નંબર ને?
એવું એટલે આવો એ એટલે કાંઈ જોયું નથી અત્યાર લગીમાં. પવન બધું સારામાં સારું વાતાવરણ.
અમારે યારે મજા આવે ને?
તમારે આજે પાછળ લાવવાનો વિચાર છે, બહારને નહીં સાથે લાવવાનો, છોકરા વારે જવાનું છે.
યસ, મજા છે વાંઢા ગેંગ હારે.
વાંઢા કેમ જિંદાબાદ.
હમ બાકી ઓલા પર જરા ઓલા ભાઈ દેખે, ત્યાં જવાનું છે અમારે. અને અહીંથી લોકેશન જોઈ લો. અત્યારે અમે આવ્યા છે જે શું કહેવાય કે પાંટો પથ્થરથી મારીએ તો જેવો આપણે મંદિરમાં બેલ વગાડીએ એના જેવો જ અવાજ આવે છે.
આય વાગે
તો અમે અત્યારે આવ્યા છે, તો હું તમને એ પથ્થર દેખાડું.
આય બોલો,
અને પથ્થર બહુ ખાસ છે. અત્યારે બધા ફોટોશૂટ કરી રહ્યા છે, તો હું ના વસાળે જામ અને એ બધાને અણી કાઢું.
એનો અવાજ બતાવીએ આપણે બધીને લાઈવે.
અને
ભાઈ આવો, એ આપણે એને લાઈવે બધીને બતાવીએ.
અને અમે તમને લાઈવ લાઈવ બતાવીએ છીએ મિત્રો મિત્રો કે અવાજ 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 પથ્થર મારીએ તો અવાજ કેવો આવે છે.
તારે મને ફાસ્ટ બોલવામાં જરીક ઓલું બોલાઈ ગયું એમ.
હા, મારે ઘણી વખત મિસ્ટેક થઈ જાય છે બોલવામાં. તો હું તમને અહીંથી નજારો દેખાડું, એક નંબર વ્યૂ આવે છે. અને પથ્થરનો અવાજ તમને સંભળાતો જશે અને અને સંભળાવું જો મિત્રો, આ છે સાદો પાણો, એમાં વગાડે પણ અવાજ નથી આવતો.
જો મિત્રો,
સાંભળો ને હવે જો ભાઈ પાછો વગાડો તો ઓલામાં
હા જોઈ લે.
જો એમાં કઈ અવાજ એટલો બધી ખાસ આવતો નથી. ને આમાં પથ્થર પાણો મારે તો કાયદેસર તમે જે મંદિરમાં બેલ વગાડો ને એના જેવો નગારા જેવો જ અવાજ આવે છે, તમે જોઈ શકો છો.
નગર નગર.
અને એક નંબર વ્યૂ આવે છે અહીંથી.
હા,
હાલ હાલ ફોટોશૂટ ને બધું ચાલુ છે, જોઈ લો.
હાલ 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 હાલ.
અને અહીંથી જોઈ લો મિત્રો, બધા અમે આવ્યા છે. તો મિત્રો અત્યારે અમે બેલ વગાડીને વહી આવ્યા છે,
હવે આયા છે ને ઝાલર વગાડવા જવાનું છે.
ચાલે વગાડવાનું છે. અને
એટલે અહીંયા હજી એક ધૂણો છે ને, જવાનું છે ભાઈ અંદર.
હજી તો ધૂણો છે, ત્યાં જવાનું છે. મજા આવી ને ભાઈ? કાયદેસર અમને મજા આવે છે, કારણ કે અહીંયા વાદળ આવી ગયા છે માથે અને ઘુમ્મસ આખું થઈ ગયું છે.
હા, વાદળ અમારી હેઠે છે, વાદળ હેઠે છે.
અમે વાદળની હેઠે જ છે. બાકી બધા જો મજા લઈએ છે અને ફોટા પાડીએ છે.
આવું હોય ને તો મજા આવે.
અને તમે વિડીયોમાં બના રહેજો મિત્રો, લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નવા હોય તો તો ભૂલતા જ નહીં મિત્રો, નાની એવી કોમેન્ટ પણ કરી દેજો. અને ફોટા પાડતા થઈ એમાં હું આવી ગયો છું વ્લોગ ઉતારવા.
આ બધા ફોટા નાખજો મારા ઓલામાં. હાલો,
અને હાલો ગ્રુપમાં બધા ફોટા આવી જશે. હેમંતભાઈ તમારું કઈ કેવું?
નહીં મજા આવે, આનંદ.
બસ મજા લઈએ મિત્રો સાથે. ચોમાસામાં Junagadh આવવું એટલે બહુ એન્જોય એવું.
હાલવામાં સ્પીડ રાખજો, પટાક દેખીને હેઠા.
હા તો હાલો હવે બધા હાલે રાખો ફટાફટ.
કઈ થાય એટલે હું
હા ભાઈ,
નગારા પથ્થર આવો, અહીંયા પથ્થર નગારવાનો છે, એ અહીંયા આવવાનું ભૂલતા નહીં.
નગર વગાડવા આવો.
હા, અહીંયા ખાસ આવો અને અહીંનું લોકેશન એટલે બહુ જબરું છે મિત્રો.
ચલાલા.
જલાલા જલાલાનો એ ભાઈ છે જો. અને અહીંયા બહુ કેડી બહુ અઘરી છે મિત્રો, કેમ કે હાલીને જવામાં ધ્યાન રાખીને હાલવું પડે, નકર પડી જવાય. તમે જોતા જ હશે પાછળ કેડી.
હા ભાઈ, થોડુંક બોલજો બરાબર.
એ બાવળમાં ભરાઈ ગયો.
આવી જા મિત્ર, આવી જા.
આવી જા, અહીંયા આવવાનું ભૂલતા નહીં.
આ મિત્ર આવી ગયો છે આપણા લોગમાં, જોઈ લેજો.
આવી village vlog.
Okay okay. અત્યારે પાણીનો પ્રવાહ ચાલુ છે મિત્રો, જોઈ લો, એક નંબર આવે મિત્રો. બહુ શાંતિ. ગાઈસ, અમે ગૌશરણમાં તમને દેખાડ્યું, ગાયું દેખાડી અને હવે મતલબ હા હા સુકૂન, બહુ મજા આવી મિત્રો. ઉપર Datar ગયા, હજી તો હજી તો ખાલી દાતારનો ડુંગરો ચડ્યો અને તમને ઉપર ઓલું શું કહેવાય કે શંખ જેવો અવાજ આવે છે એ દેખાડું પાંઠામાંથી.
ગિરનારના પર્વત ઉપરથી પાણી આવે છે.
હજી તો કેટલું બાકી છે ફરવાનું.
કાલનું બહુ લોકેશન સારું છે.
હા, કાલનું જબરું છે મિત્રો. તો જોતા રહેજો ને લાઈક કરજો ને શેર કરજો. બાકી તો અત્યારે હાલતા હાલતા જાય છે. અને હવે ઉતરવામાં તો કઈ ભી નથી, ચડવામાં જ ભી હોય.
હમ
સચિન છે, સચિનને ઓળખતા જશે.
હા,
હા, એ ભાઈને ઓળખી જતા, મને ખબર હતી. હા હા, એ ઓળખી ગયા. હા હા, એ ભાઈ જ છે, એ ભાઈ મારો ઠેલો જરૂર.
બસ પાકું ઈ જ ઈ જ.
હા, એ ભાઈ.
આપણે આડે રસ્તે.
ને હવે અમે તો મિત્રો અત્યારે બધા ઉતરવામાં સ્પીડ.
એમાં તમે સ્વાગત છે તમારું, લાઈક કરજો.
આ અમારો નવો યુટ્યુબર છે, એટલે એના ઓલામાં તું કાંટામાં ગળી જામ.
દીનું ગામડિયા.
બાપા મસરા વાળા નથી
ચાલો
દીના, દીનો ક્યાં ગયો?
ઉતરીએ.
આ તો
હા, હાલવા દે, હાલવા દે.
એ હા લે. હા હા. તો મિત્રો અત્યારે દામોકુંડમાં અમે નાવા આવે છે, જોઈ લો.
ના, આ ઓલું એવું
નરસિંહ મહેતા ના ભાઈ.
નરસિંહ મહેતા ના યાર મને તો તો આલે તો મારા ટોયલેટ નાવાનું ને.
હા, મના.
નરસિંહ મહેતા નહીં ભાઈ, એમાં છે ઘણા મોબાઈલ.
હું દામોકુંડ આવ્યો છું.
મિત્રો, હું દામોકુંડમાં આવ્યો છું ને મજા આવી ગઈ નાવાની.
મારા પાપ
નાવાનો ટાઈમ પણ આઠ વાગ્યાનો છે રાત્રે.
મારા પાપ બધી ધોવાઈ ગયા છે. મારા પાપ બધી ધોવાઈ ગયા છે.
મારા પાપ બધી ધોવાઈ ગયા. તમે પણ આવો તો અહીંયા નાવ નાવાનું ભૂલતા નહીં.
ટબુકડા મારો દિનેશભાઈ તમે.
હા, ઊંડું નથી એટલે ઢબુકડો નથી લાગે એમ. હાલો.
આપણે
ખાસ અહીંયા નાવા માટે તો સ્પેશિયલ રિક્ષા રોકાવી છે.
હા, હવે કાલે આમાં ડુંગરો ચડવાનો રેડી.
હા, એટલે એટલા માટે
અમે દહીસરથી આવ્યા છે.
મિત્રો, અમે દામોકુંડમાં નાહી લીધા છે અને હવે અમે જઈશું ભવનાથ. ભવનાથના રૂમ અમારે બુક કરેલો છે અને ભવનાથમાં અત્યારે અમારે રાત રોકાવાનો છે અને ત્યાં અમે બધા અઢાર ઓગણીસ જણા રહેવાના છે અને સવારે અમે ગિરનાર પર્વત ચડવાના છે. તો કાંઈ નહીં મિત્રો, વિડીયોમાં જોડાતા રહેજો અને હવે જાય ભવનાથ. આવવું પડે ક્યારે નેણો મને લાગ્યો. તો તો મિત્રો, અત્યારે અમે ભવનાથ પૂગી ગયા છે. જોઈ લો, ભવનાથનો અત્યારે નજારો બહુ જોરદાર છે. અને અત્યારે તો બસ આડી રૂમ ગોતવાનો છે અને રૂમમાં અત્યારે રાત કાઢવાની છે.
હા, રસિક ક્યાં છે હવે?
તો મિત્રો, ફાઇનલી અમે ડુંગરો ઉતરીને આવી ગયા છે અને અમે હા હા એસી વાળો રૂમ છે, બાથરૂમ બધું ફૂલ સુવિધા છે અને બહુ સારું એવું આયોજન છે. એમ જ ભાઈ અમારે
આપણે સવારે ગિરનાર નો ડુંગરો ચડવાનો છે, બરોબર?
મિત્રો
વીડિયો નહીં બગાડવાનો.
એ મિત્રો એ વિડીયો જ બગાડતો હોય ગમે ને.
એ અમારે પેલો એ હસી વાળો માણસ છે, એ મજાક કરે છે, એ સ્પેશિયલ હસી મજાક વાળો માણસ છે, એનું તમે ખોટું નહીં લગાડે.
હા હા, તો અમે રૂમ આખો બુક કરી લીધો છે મિત્રો અને બધા હાવ પાકી ગયા, જોઈ લો બધા
એ બાપા, એ મામા મારી પદ્માને કે
પાકીને હાવ પેપડા જેવા થઈ ગયા છે. તો મિત્રો, વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને કાલે આપણે ગિરનાર ચડવાનો છે તો એનો વ્લોગ આપણે આવી જશે.
એ બીજાની બાજુ કોઈ નહીં, હું તો ભલા થઈ.
તો મળીએ ગિરનારના વ્લોગમાં. Bye bye.